શહેરમાં ખરાબ રસ્તાઓ અને ખાડાઓ મુદ્દે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું શહેર પ્રમુખ ઋત્વિક જોશી સહિત અનેક કાર્યકરો જોડાયા હતા ઢોલ નગારાની સાથે રસ્તાના ખાડા ઉપરથી પસાર થતી યાત્રા દ્વારા તંત્રના ગેરકાર્યક્ષમ કામગીરી ઉપર વ્યંગ કર્યો હતો આ આયોજનનો હેતુ રસ્તાની દયનીય હાલત અને વરસાદ પહેલા પણ ખાડાઓથી ભરેલા માર્ગોને લોક રૂપ આપી તંત્રને જગાડવાનો રહ્યો હતો આ યાત્રા દરમિયાન નારા લગાવવામાં આવ્યા અને ખાડાથી પરેશાન થયા નાગરિકોની વ્યથા રજૂ કરવામાં આવી તમે ચોથી તમને દેખાય છે કે અહીંયા ખાડો છે આ અંતિમ ક્રિયાનો રોડ છે માણસ ભરી ગયા પછી જે ચીતા પર ચિતા સૈયા ઉપર જ્યાં સુવા જાય છે ત્યારે એને એના પરિજનો એના બધા

મહારાજા સાહજીરાવ ગાયકવાડ નું વડોદરા શહેર આ ભ્રષ્ટાચારી લોકોએ ખાડોદરા બનાવી દીધું વડોદરા શહેર નો કોઈ વોર્ડ કોઈ વિસ્તાર બાકી નથી કોઈ રોડ બાકી નથી કે જ્યાં મોટા મોટા ખાડા ના હોય વચન તો આપેલું કે લખોટી ગબડે એવા રોડ આપીશું પણ આ જે રોડ રામનાથ મહાદેવ ગાજરાવાડી સ્મશાન આ રોડ પર માણસો લખોટી ની જેમ ઉતરે એવો રોડ છે આટલા વર્ષોથી આ રોડ ની આવી દયનીય સ્થિતિ છે અને આ વિસ્તાર વોર્ડ નંબર ચૌદ માં આવે વોર્ડ નંબર ચૌદ માં ચારે ચાર કોર્પોરેટરો ભાજપના છે કોઈ અહીંયા જોવા નથી આવ્યું આ વિધાનસભા રાહ લાગે ધારાસભ્ય પોતે વિધાનસભામાં દંડક છે મોનિટર એ પણ અહીંથી જતા હશે ઘણી વખત એમને પણ આ ફરિયાદ નથી સાંભળી અને જે સાંસદ જે મોટી મોટી વાતો કરે આ કોઈ પ્રજાના વોર્ડ રહીને ઘરે બેસી ગયા એસી ગાડીમાં ફરવાનું એસી બંગલામાં રહેવાનું એસી ઓફિસમાં બેસવાનું અને પ્રજાને રસ્તે રજર મૂકી મોકલી દઈએ ત્યારે કોંગ્રેસ પાર્ટી છેલ્લા ત્રણ દિવસથી

આમની પાસે કોઈ બુદ્ધિપૂર્વક આયોજન નથી કે નથી સારા રોડ રસ્તા આપી શકતા નથી પાણી સુવિધા આપી નામ પર જે માટી અને જે થયું છે એ વાત છે પરંતુ જે રોડ રસ્તા ચલો વરસાદ કુદરત અત્યારે વરસાદ નથી પડી રહ્યો કે સુરત અને બીજા જિલ્લા જેવો વરસાદ નથી પડ્યો પણ જો પડશે તો ત્યાં સુધી આ રોડ રસ્તા પર લોકો ઉપયોગ કરે આ રોડ રસ્તાની ની હાલત છે ત્યારે કોંગ્રેસ પાર્ટી આ આંદોલન નીકળી છે